ભાઈ એક વ્લોગ બનાવે છે. આ ભાઈ આમ આમ લાગે કે નહીં એક નંબર? આમ જોવું હોય તો તમને આમ ઝૂમ કરીને બતાવું. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? આપણા વિડીયો જોતો એ બધા મજામાં તો હોય તે. તો આપણે આજ આવી ગયા છીએ નવરાત્રી જોવા. તો આપણે હમણાં બતાવું છું તમને. વચમાં વિડીયો કટ થોડોક થતો રહેશે, કોપીરાઇટ ન આવે એટલે. અહીંયા આપણે જો આમ ભાઈ તો આમ ગાંડા થઈ ગયેલા છે. તમારું નામ હું?
હે કેવલ ભાઈ ના વેલા યાર.
તમારું નામ હું? જો આ હવે થોડુંક બહુ ઝૂમ ન કરાય, પાછો ઓલો કરી છે. તો ગાઈસ, તમે બધાએ જોઈ જ લીધું હશે, તો બધા લાઈક, શેર, સબસ્ક્રાઇબ તો કરજો. તે આપણે આ આપણી એક દસ હજાર વાળી ચેનલ, સબસ્ક્રાઈબર વાળી ચેનલ ડિલીટ થઈ ગઈ છે યુટ્યુબના ગમે એ કોઈક કારણ ઉપરલી. તો આપણે આ નવી ચેનલ છે, તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો પ્લીઝ. એ કેવલ, તમારું નામ કેવલભાઈ છે? મને તો મને લાગ્યું કેળુભાઈ છે. હા, થોડુંક આમ કટ કટ કરતું રહેવું પડશે. એટલે કઈ બાજુ જવું છે આપણે?
આપણે આટલી વિનંતી છે, આપણો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરતા.
આ ભાઈનો ઘડીક ડિસ્કો ચાલ્યો. હાલો, એક ચેલેન્જ આપું છું. ચેલેન્જ પૂરું ન થયું ને તો ડિસ્કો કરવો પડશે ભાઈને.
હાલો હાલો,
તમને ચેલેન્જ આપું છું કેવલ, ઓલી ગાડી આવે ને એની વચ્ચે હોઈ જાઓ. હે, ગાડી આવે ને વચ્ચે. ચેલેન્જ પૂરું થાય કે ડિસ્કો કરવો પડશે?
હા, ડિસ્કો કરી નાખશું અમે એલા યાર.
તમે તમે શું કરશો? ડિસ્કો એ તમે શું કરશો?
છે એ આપણે
ઓલી ગાડી આવે ત્યાં હોઈ જાઓ કે ચેલેન્જ પૂરો કરશો કે ડિસ્કો કરી નાખશો?
બંધ કરી દે.
ડિસ્કો કરી નાખશો?
હા, કરી નાખીએ. હાલો
ઘડી કમો, ઓલી ગાડી વી જાય, ગાડી ન્યા જ ગઈ છે.
નહીં, હું કાંઈ કરું, ગાડી આમ વહી ગઈ.
નહીં ભાઈ, કરવો ભાઈ, કરવો પડે ભાઈ, કરી નાખો
અહીંયા આવે તો આપણી આમ વહી ગઈ ગાડી. હવે અહીંયા આવે તો આપણે ડિસ્કો કરવાનો છે.
ભાઈ, કરી નાખો ને યાર.
હાલો,
હાલે તો હા, તમે અહીંયા આવી આવો તો ઘડીક ડિસ્કો જોઈને એન્જોય કરો, મજા કરો. આ કોક બાબા હતા, તમે જોયા છે બાબાને લઈ લે.
લેવા જો જો એ તમે.
તો અહીંયા આપણે આપણા બ્લોગ પૂરો કરશું. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો. બાય.